તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસ બગસરા તાલુકા ભાજપ મહામંત્રી દેવરાજભાઈ રાગ બોલું છું ગઈકાલે સાંજે મેં એક ફેસબુકમાંથી એક વિડીયો સાંભળેલો કે ગઈકાલે બગસરા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી રમેશભાઈ સતાસિયાનો સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો જેથી આજ બગસરા તાલુકા ભાજપ હતી મને જવાબ આપવાનું મન થયું કે આપ રમેશભાઈ સતાસિયા દોઢ વર્ષ પહેલાં આવેલી બગસરા માર્કેટિંગ યાર્ડની ચૂંટણી આમાં તમે એમાંથી આમ આદમી પાર્ટીના નેજા હેઠળ લડેલા છો અને છેલ્લા ત્રણ વર્ષથી આમ આદમી પાર્ટીનું કામ કરો છો તો આપશ્રીને હાલ ભાજપ સાથે જોડાયેલા નથી અને શા માટે આવા વાદ વિવાદ ઊભા કરો છો ભાજપમાં માર્કેટિંગ યાર્ડની ચૂંટણી વખતે તમે જિલ્લા ભાજપના મહામંત્રીએ આપેલ નામ સામે વિરોધમાં જઈ આમ આદમી પાર્ટીમાંથી તમે ઉમેદવારી કરી હતી અને આમ આદમી પાર્ટીમાંથી તમે એમાં સદસ્ય સદસ્ય હતા તમે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી વખતે આમ આદમી પાર્ટીનું કામ કરેલું હતું તેમ છતાં તમે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસનું કામ કરેલું હતું અને તમે તાલુકા ભાજપના પ્રમુખ હતા અને જૂના વાઘણીય જિલ્લા પંચાયતની સીટ ભાજપ હારે તે માટે ખુલ્લી મહેનત કરી હતી ત્યારે હું પણ તાલુકા પંચાયતની ખારી અને નવા વાઘણીય સીટમાંથી હું પણ ચૂંટણી લડતો હતો એ તમને તો ખ્યાલ જ હશે એટલે રમેશભાઈ ખોટું ભાજપમાં ખોટા વિરોધ કરાવવામાં અને તમે તમ તારે ભાજપમાં આવો વેલકમ છે અમને કોઈ વાંધો નથી અમને કોઈ વિરોધ નથી અમારે તો નાનાથી માંડીને ટોટલ કાર્ય કાર્યકર અમારા માટે સરસમાન છે અને પ્રદીપભાઈ ભાખરની ઓફિસે નાના માણસો આવે છે ગરીબ માણસો આવે છે કોઈ પણ કાંઈ પણ નાનું મોટું કામ હોય તો એ અહીંયા હાજર જ હોય છે પ્રદીપભાઈ કદાચ હાજર ન હોય સતત એનો માણસ હાજર હોય તો કોઈ પણ કામ હોય એનું સોલ્યુશન લાવી દે છે તો આવી ખોટી લોકોને ભ્રમમાં નાખવામાં તમે ભાજપમાં આવો અમને વેલકમ છે અમને કોઈ વાંધો જ નથી અસ્તુ ભારત માતા જય વંદે માત્ર